આ ટ્રમ્પ ટેક્સ એક્ટને સપોર્ટ કરવા માટે થઈને એ પોલિસીસ એણે એવી રીતે બનાવેલી હતી કે જેમ કે કોઈ પણ ધંધો હોય ને, એણે ગ્રોથ કરવાનો, એને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સેવ કરવાના, પૈસા જે સેવ થાય ને એમાંથી મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ એસ્ટાબ્લિશ કરવાના, જેથી કરી અને માની લે કે આજે લોકો પાસે પૈસા આવે છે તો લોકો શું કરવાના છે? ડિમાન્ડ વધારવાના છે. હવે જ્યારે ડિમાન્ડ વધે અને સામે સપ્લાય ન હોય તો ઇન્ફ્લેશન વધે. પણ માની લો કે જો ઇન્ડસ્ટ્રીવાળા બુદ્ધિથી પોતે પૈસા વાપરે, એટલે કે ટેક્સ કટ એક્ટ ઇકોનોમિક્સ સાચા હતા બધા કે ભાઈ ઇન્ફ્લેશન વધી શકે છે, પણ કેવું હતું, આ બે ધારી તલવાર જેવું હતું. અને ટ્રમ્પ બહુ સારી રીતે સમજતો હતો, કારણ કે આટલા સમયથી એ બિઝનેસમેન છે ને, એને ખબર હતી, એટલે એણે સામે સપ્લાય પણ એટલી જ મેન્ટેન કરીને રાખી. અને એટલા માટે થઈને મેં તમને ઇન્ફ્લેશનનો ડેટા બતાવ્યો. 2017ની અંદર છે ને ટ્રમ્પ પહેલી વખત ચૂંટાઈને આવ્યા. હવે અહીંયાથી તમે જોશો ને ખાલી સ્પેસિફિકલી ટાઈમ પીરિયડની અંદર, તો મારા કર્સર ઉપર ધ્યાન આપજો તમે, કોન્સ્ટન્ટ સ્ટેબલ ઇન્ફ્લેશન 2%ની આજુબાજુનું એણે પોતાની ફૂલ ટર્મમાં મેન્ટેન કરીને રાખ્યું સ્મિત. એટલે કે બે બાજુ ફાયદો, તમને ટેક્સ ઓછો આપીશ, પબ્લિકને હું આગળ વધારવામાં મદદ કરીશ અને હું તમને એની સામે ભરપૂર સપોર્ટ કરીશ ને પ્લસ ઇકોનોમી સાચવીને રાખીશ. હવે આમાં કેવું થાય કે ઘણી વસ્તુ નસીબ ઉપર આવી જાય. કેવી રીતે કે ભાઈ 2020ની અંદર એની ટર્મ ચાલુ હતી, એની ટર્મ પૂરી થઈ 2021ની અંદર, તો 2020ની અંદર એણે કોરોના આવ્યો. હવે કોરોનાની અંદર શું થયું કે પહેલા ડિફ્લેશન, અને ડિફ્લેશન પછી તો ઓબ્વિયસ વસ્તુ છે કે ભાઈ ધંધાને પાછા ઊભા કરવા માટે થઈને સરકારે લોન આપવી જ પડે, અને એ લોનના પરિણામે ઇન્ફ્લેશન આવ્યું. હવે આની અંદર તમે એવું ન કહી શકો કે આમાં ટ્રમ્પનો વાંક છે, કારણ કે એણે કોન્સ્ટન્ટ પ્રૂવ કરીને બતાવેલું છે કે હું પાછળના 4 વર્ષથી ઇન્ફ્લેશનને સાચવીને બેઠો છું, ત્યારે કેમ ન વધેલું છે? અને આ બધા ડેટા જેને જોવા હોય વ્યુઅર્સને, ખાસ કરીને આ ટેક્સ કટ એક્ટ આખે આખો છે, એને તમારે એનાલિસિસ કરવો હોય તો હું લિંક મૂકી દઈશ સ્પેસિફિકલી. આની અંદર કેટલા બધા એવા રિફોર્મ્સ છે, ફર્સ્ટ વસ્તુ. સેકન્ડ વસ્તુ કે જો તમારે ઇન્ફ્લેશનનો ડેટા જોવો હોય તો આ યુએસની ઓફિશિયલ સાઇટ છે, US Bureau of Labour Statistics. આની અંદર જોઈને પણ તમે જેને પણ ઇન્ટરેસ્ટ હોય એ જોઈ શકો છો. સીપીઆઈના ન્યૂ રિલીસીસ શું છે, સીપીઆઈનો ડેટા કઈ રીતે છે, એના જે ફેડના ચેરમેન છે જેરોમ પોવેલ, એ આવીને કઈ રીતે ઇન્ફ્લેશનને કાબુ કરે છે, ઘણી બધી વસ્તુ છે. અને પ્લસ તમે આની અંદર છે ને સીપીઆઈ ડેટા ચાર્ટ તરીકે ઇન્ટરેક્ટિવ ચાર્ટ્સમાં જશો ને તો તમને આઈડિયા આવશે કે ઓકે, મારે આવી રીતે કમ્પેરિઝન કરી શકાય 12 મંથ પ્રમાણે, તો જેને ઇકોનોમિક્સની અંદર ઇન્ટરેસ્ટ હોય એ કરી શકે છે. હવે ટોપિકને થોડો આગળ લઈ જાઓ કે ભાઈ એણે ટેક્સ એક્ટ તો કર્યો, પણ આપણે વાત શું છે? આ થોડા મેં એના રિસ્ક રાખી દીધા છે, પણ રિસ્ક આપણે ડિસ્કસ કરી લીધા ઇન્ફ્લેશન ઉપર.